જય માતાજી મિત્રો, તો આજે હું નિશાળથી આવી ગયો છું. તો હવે મારું ફેવરેટ શાક છે ભીંડાનું અને સોયાનું. આ છે સોયાનું પેકેટ, જેમાં આપણે ફેવરેટ શાક મસ્ત છે. મિત્રો, જય માતાજી. તો આજે હું તમને દેખાડીશ મારી સાયકલ. તો ચાલો હવે આપણે જઈએ મારી સાયકલ. તો મિત્રો, આ છે મારી સાયકલ જૂની, જે મારા મમ્મીએ મને બર્થડે ઉપરમાં ગિફ્ટ આપી હતી. અને અત્યારે આ સાયકલ મારે હમું કરવી પડશે. જો કે પંચર તો નથી, પણ પંચર જીરીક તો હે. હા, જીરીક છે, પણ વાંધો નહીં આવે. મારી સાયકલનું હેન્ડલની જે રિંગ છે ટાયરની, એ ભરી ગઈ છે. તો અત્યારે મારે એને હમું કરવી પડશે. તો એનો પણ હું વિડીયો તમને કરી લઈ નજીકથી. તમે જોઈ શકો છો, અત્યારે તો સાયકલ પૂરી પેન વળી ગઈ છે, એટલે અને મેં તો સારી સારી રીતે ચાલી નહીં શકે. તો અહીંયા મારું બેટ પણ પડ્યું છે. તો મેં એક વસ્તુનો જે હજી લગી વિડીયો નથી આપ્યો, તો હું તમને કહી દઉં. તો મેં લીધા છે નવા બ્રેન્ડ ન્યૂ ચપલા. મેં ત્યારે ચંપલા લીધા છે, જે મને હાલમાં મળ્યું. અને મેં જમી લીધું છે અને જમીને હવે મેં તરત તમારા સાથે એક વ્લોગ બનાવ્યો છે. તો મારા વિડીયોને લાઈક પણ કરજો અને શેર પણ કરજો. તો હાલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ, આપણે ગાંઠિયા લેવા જઈ રહ્યા છીએ. અને હું અત્યારે ક્રિકેટ રમવા ગયો હતો. તો ચાલો હવે આપણે જઈએ ગાંઠિયા લેવા. તો મને અત્યારે ચાય નાસ્તાનો સમય થઈ ગયો છે, કારણ કે અત્યારે 4 વાગી ગયા છે. તો હાલો હવે આપણે કરી લઈએ નાસ્તો. ચાલો હવે આપણે જઈએ નાસ્તો લેવા. અને વરસાદ આવવાના કારણે કાદવ પણ એટલો થઈ ગયો છે અને બધી જગ્યાએ પણ કાદવ થઈ ગયો છે. અને આજે અમે રમવાના છીએ ક્રિકેટ બીજી વાર. અત્યારે હું ચાય નાસ્તો કરવા પાછો આવ્યો. તો ચાલો હવે પહેલાં જતા જતા આપણે માતાજીને દર્શન પણ કરતા હોઈએ. તો મિત્રો, અહીંયા અવાજ ગુંજે એવું છે. અને આ છે આપણા શ્રી ગેલમાનું મંદિર. ચાલો આપણે પગે લાગી લઈએ.
તો મિત્રો, હવે આપણે ઘેર માટે પગે લાગી લીધું છે, તમે જોઈ શકો છો. ચાલો જઈએ હવે બહાર ગાંઠિયા. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ આપણો નાસ્તો લેવા. તો હવે આપણે, મેં તો ઊંધા ચંપલા પહેરી લીધા ભૂલથી, તો ચાલો સીધા ચંપલા પહેરી લઉં અને આપણે જઈએ હવે નાસ્તો લેવા. અને અહીંયા ચામુંડાનો મઠ પણ છે. તો ચાલો હવે આપણે જઈએ ફાઇનલી નાસ્તો, મતલબ કે ગાંઠિયા લેવા. મને લાગી હતી બહુ ભૂખ, કાલ ટોસ્ટ લેવા ગયો હતો અને પછી મારે કંઈક અલગ ખાવું હતું, તો મેં લીધા છે ગાંઠિયા અમારા. તો આપણે આવડું મોટું પેકેટ લઈ લીધું છે. આવડું પેકેટ, આવડું મોટું પેકેટ આવ્યું છે, તો જોઈ શકો છો. ચાલો તો હવે આપણે ઘરે જઈને ખાઈ લઈએ. તો હવે આપણે ફાઇનલી પેકેટ લઈ લીધું છે ભાવનગરી ગાંઠિયાનું. તો હવે આપણે ઘરે જઈને ચાની સાથે તેને ખાઈશું. તેનો બ્લોગ પણ હું તમને દેખાડીશ. ચાલો, તો અત્યારે જ થયો હતો. ચાલો જઈએ. તો હાલો, હવે આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. તો મિત્રો, હવે ચા મૂકી દીધી છે અને અમારા ઘરમાં રાજાની ચા વપરાય છે, તો તમે કઈ વાપરો છો તે કમેન્ટમાં બતાવજો. અને આપણે લઈ લીધા છે અત્યારે આપણા ગાંઠિયા અને આપણે પીશું હવે ચા જે આપણી બને છે. તો આપણે આ છે આદુ, જોઈ શકો. કાલે પણ મેં આ સીગડીમાં મેગી બનાવી હતી. તો ચાલો મિત્રો, હવે આપણે ચામાં નાખવાનું છે દૂધ અને મમ્મી ગઈ છે બહાર, તો હવે આપણે નાખી દઈએ ચામાં દૂધ. ચામાં આપણે પૂરતા પ્રમાણે દૂધ નાખી દીધું છે. તો ચાલો હવે આપણે આપણો ચા બનવા જ આવ્યો છે, તો આપણો ચા બને તે પહેલાં તમે મારા વિડીયોને સબસ્ક્રાઈબ, લાઈક, શેર જરૂર કરી દેજો.